સુરતના સાંસદે કેન્દ્રીય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે. યલો ફીવરની રસીની સુરતમાં ઘટને લઈ પત્ર લખવામાં આવ્યો. સુરતના લોકો વેપાર માટે અલગ અલગ દેશમાં જતા હોય છે, તે પ્રકારની વાત મુકેશ દલાલે કરી. મુકેશ દલાલે વધુમાં કહ્યું કે અલગ અલગ દેશોમાં જતા હોવાને કારણે યલો ફીવરની રસી લેવી જરૂરી છે. સુરત સિવિલમાં સપ્તાહમાં એક જ વખત રસી આપવામાં આવે છે. યલો ફીવરની રસીનો પૂરતો સ્ટોક આપવા માટે માંગ કરવામાં આવી.
સુરત ડાયમંડનું હબ છે, તેના વ્યાપારીઓને પણ આ કન્ટ્રીઝમાં વારંવાર જવાનું થતું હોય છે અને દિવાળીના તહેવારના દિવસોમાં પ્રવાસીઓને વારંવાર જવાનું થતું હોય છે. તો યલો વેક્સિનેશન મૂકવા માટે તે લોકોને સિવિલ હોસ્પિટલ પર આધાર રાખવો પડે છે અને પરિસ્થિતિ એવી છે કે સિવિલ હોસ્પિટલમાં માત્ર અઠવાડિયામાં બે જ દિવસ અને માત્ર બે જ કલાક માટે યલો વેક્સિનેશન મૂકવામાં આવી રહી છે. તો દિલ્હીમાં મેં કેન્દ્રીય કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય કેબિનેટ કક્ષાના શ્રમ, યુવા, રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને લેખિત રજૂઆત કરી હતી કે હાલ તુરંત અડાજણનું આનંદ મહેલ રોડ સેન્ટરનું યલો વેક્સિનેશન મૂકવાનું સેન્ટર જે બંધ કરવામાં આવ્યું છે એ તાકીદે ઝડપથી શરૂ કરવામાં આવે, જેથી આ વાર તહેવારના દિવસોમાં પ્રવાસીઓને યલો વેક્સિનેશન મૂકવા માટે સુગમતા રહે અને કોઈ તકલીફ નહીં પડે.